બીલીમોરા નજીક કલમઠા ગામમાં તલાટીના અભાવે ત્યાંના સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. કલમઠા ગામમાં આશરે 3000 જેટલી વસ્તી છે. ગામમાં તલાટી ન હોવાથી સ્થાનિકોને પંચાયતના કામમાં મુશ્કેલીઓ પડે છે. બીલીમોરા નજીક કલમઠા ગામમાં આશરે 3000 જેટલી વસ્તી હોય રોજ કોઈને કોઈ કામસર ત્યાંની પ્રજાને પંચાયતનું કામ હોય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી અહીં તલાટીના અભાવે પ્રજાને ભારે મુશ્કેલી પડી રહી છે. અહીં વિવિધ યોજનાના ફોર્મ 7, 12, વારસાઈ વગેરેમાં તલાટીની જરૂર પડતી હોય છે. આ કઠિન પરિસ્થિતિને પહોંચી વળવા માટે પ્રજાજનો તેમજ ગામના સરપંચે પ્રાંત અધિકારીને રૂબરૂમાં આવેદનપત્ર આપ્યું છે. તેમ છતાં આજ સુધી રેગ્યુલર કોઈ તલાટીની નિમણૂક કરવામાં નથી આવી. આમ તલાટી આખા મહિના દરમિયાન 4 વાર આવે છે. એમાં પણ જો જાહેર રજા હોય તો તલાટી 15 દિવસે એકવાર આવે છે. દિવસે તલાટી આવેલ હોય એ સમયે પંચાયત પર ભારે ભીડ જોવા મળે છે. આમ ગ્રામજનોને પડતી મુશ્કેલી આપ જોઈ શકો છો.
તલાટી કમ મંત્રી સાહેબ ફક્ત એક જ વાર આવે અને તેઓ બુધવારે જ આવે. હવે બુધવારે જો ધારો કે રજા હોય તો તલાટી સાહેબને બીજા અઠવાડિયે આવતા 15 દિવસ અમારે રાહ જોવી પડે. તેના કારણે આ સ્થાનિક લોકોને ઘણી બધી તકલીફ ઉઠાવવી પડે. ઘર વેરા કે આ તે બધું ભરવું હોય તો અમારે અર્જન્ટમાં કરવું હોય તો ક્યારે કરી શકે? જમીન મહેસૂલ, આવકનો દાખલો વગેરે ઘણા બધા કામો અટકી શકે. તેથી અમને એક સ્વતંત્ર તલાટી માટે અમે તલાટી ટીડીઓ સાહેબને 29/8/2018ના રોજ અરજી કરેલી, પણ તેની ઉપર હજી સુધી કોઈ પણ કાર્યવાહી થઈ નથી. તો અમને એટલું વિનંતી કે તલાટી સાહેબ એક સ્વતંત્ર અમને આપે, જેથી કરીને અમારા ગામ લોકોના કામ થાય.
અમારા કલમઠા ગામના રેગ્યુલર તલાટી માટે અમને જરૂરી છે, કારણ અમારા ગામના આશરે 3,000ની વસ્તી છે અને અમારા કામો બધા અટવાય છે. અમારા ગામમાં છોકરાઓના દાખલા કે જમીન વેરા, આ વસ્તુ માટે અમારે ખૂબ તકલીફ પડે છે.
કેટલા કેટલા દિવસ રાહ જોવી પડે છે?
અમારા અઠવાડિયામાં એક જ વાર હોય છે તલાટીની, માટે અમારે આખું અઠવાડિયું રાહ જોવી પડે છે તલાટી માટે.
બરાબર.
એટલે માટે અમે,
આપે આ બાબતે અરજી કરી છે?
હા, અમે અરજી કરેલી છે.
બરાબર. ઓકે.
અમારી અરજીને માન આપી અમને રેગ્યુલર તલાટી આપવા વિનંતી.
અલ્પેશ કશ્યપનો રિપોર્ટ, બીલીમોરા.